એને પ્રગટ કર્યા પછી બ્રહ્માજીએ શ્રેષ્ઠની રચના કરવા માટે આજ મનુરાજા અને શતરૂપા રાણીનું જોડકું ઉત્પન્ન કર્યું. એમાંથી આપણે મનુષ્ય બન્યા અને એ મનુષ્યમાંથી આજે આપણે કઈ સ્થિતિમાં છે, કઈ રીતે જીવવું, કઈ રીતે જીવી રહ્યા છે, એને માટે આજે આપણા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, એમાં સૌરાષ્ટ્રની ભૂમિ માથે સંતો, સાધુ, સુરા, સતી, દાતા અને ભક્ત આપની આ સૌરાષ્ટ્ર ભૂમિ માથે થયા એટલે બીજે ક્યાંય નથી થયા. એ ભૂમિ એટલી પવિત્ર છે કે એની ન પૂછો વાત. તો આ ભૂમિ માટે આપણે બધા આવ્યા છીએ, પણ આજે મનુષ્ય હોવા છતાં એકત્રિત થઈ શકતા નથી. એકબીજાની ઈર્ષા અદેખાય આજે થઈ, એને હિસાબે આજ માણસ દુખી દુખી છે. આજ પોતાના દુઃખથી દુખી નથી એટલું બીજાનું સુખ જોઈને આજ દુખી છે. આ તમે ગમે ત્યાં તપાસ કરો. એની વિશે એક દાખલો જો આપ તમને બધાને સમજાય માટે. બે સાધુ હતા, બે સાધુ બે ઉભા ઉભા વાતો કરતા હતા. પછી ટાઈમ થયો એટલે કે હાલો હવે આપણે નોખા પડીએ, તમે તમારા આશ્રમ જાઓ, હું મારે આશ્રમે જાઉં. સાધુ એકને સીધે સીધા જ પોતાનો આશ્રમ હતો એટલે હાલતા થઈ ગયા. એક સાધુને નદી ઉતરીને સામે કાંઠે આશ્રમ હતો એટલે એને સામે કાંઠે જવું પડે એવું હતું, એટલે એ ત્યાં ગયા કે હાલો પાછા મળશું, કે વાંધો નહીં. ઓલા સાધુ તો હાલ્યા જ જતા હતા. આ સાધુ જ્યાં નદી પાર કરવા જાય ત્યાં એક બેન ઉભા હતા, કઠિયારાનો લાકડાનો ભારો બાંધેલો હતો અને નદીમાં પાણી જાજુ ઉતરાય એવું હતું ને એનો ધણી બહાર ગામ ગયો હતો, તેને કોઈ લેવા આવે એવું નતું ને દી અસ્ત થવા આવ્યો તો બેન મૂંઝાણ વિચાર કરે એટલે બાપુને કહે છે, બાપુ મારા છોકરા નાના નાના સામે કાંઠે છે અને હું આ લાકડા કાપવા આવી અને અંધારું થઈ ગયું, મારા પતિ હજી પહોંચ્યા નથી, બહાર ગામ ગયા, તો મારે નદી પાર થવું કઈ રીતે થવું? એટલે સાધુ કહે કાંઈ વાંધો નહીં માં, તું મારી માં છે, મારે ખંભે બેસી જા, મારે નદી પાર કરીને જ જવું છે આશ્રમે. એને બેસાડી લીધા. એ બેસાડી લીધા. એ ઓલા સાધુ હાલ્યા જતા હતી, પાછું વળીને એને જોયું, ઓહો આપણે સાધુ અને બૈરાઓને આપણે અડતાય નથી, મોઢું નથી, આને ખંભે બેહાડ્યા. એના મગજમાં કીડો કરી ગયો. આ સાધુએ તો માત્ર દસ મિનિટ જ બેસાડ્યા હતા, નદી પાર કરી એટલે કે માં હવે તમારે ઘેરે જવાનું, હું મારે આશ્રમ જાઉં. એને મગજમાં નથી. પાછા વીસ દિવસે બે સાધુ ભેગા થયા.
બે સાધુ ભેરે તો સાધુ માંડ્યો આને ધમકાવા, તું કેવો છો? એ કે તું ભેખ ઉતારી નાખ, તું સાધુ જ નથી. આપણે બે બે બૈરાઓનું મોઢું ના જોવાય ને, એટલે તો ખંભે બેસાડ્યા આમ તેમ પણ ઘણું ઓલા હેમ રાખ્યો, આય હા આય હા કર્યું. છેલ્લે છેલ્લે કીધું સાધુએ કે ભાઈ તે કીધું તું કે છો એ બરોબર સમજી, હા વાત સાચી છે. આજ એના છોકરા રેઢા હતા, એનો ધણી બહાર ગયો તો નદી પાર કરી શકે એમ નહોતા, અંધારું થવા આવ્યું હતું. મેં મારી સાધુ તરીકેની ફરજ બજાવી અને મેં એને માત્ર દસ મિનિટ પૂરતા જ બેસાડ્યા. આજ તને વીસ દિવસ થઈ ગયા, હજી તે મગજમાંથી ઉતાર્યા નથી, એ ઉતારી નાખે. આ કારણો આપને બધાને નડે છે. બીજાના અવગુણો, બીજાના દોષ, બીજાની ભૂલું એ જોઈ જોઈને આપણે બરીએ છીએ. રાત દિવસ બરી બરી અને શાંતિથી આપણે રહી શકતા નથી. જે જીવન અણમૂલું મળ્યું છે એને આપણે ભોગવી શકતા નથી. આજ માણસ સંસારને ભોગવવા માગે છે, વૈભવથી, પૈસાથી, ધનથી, મિલકતથી, સ્ત્રીથી. આજ પોતે સંસારને ભોગવવા માંગે પણ પોતે ભોગવાઈ જાય છે એ ખબર નથી પડતી. પોતે ભોગવાય અને છેલ્લે છેલ્લે અંતે એની અધોગતિ થાય એવા કર્મ કરીને જાય છે. સદગતિ થાય એવા કર્મ કરે તો તો વાંધો નહીં, અધોગતિને પ્રાપ્ત થાય એવા કર્મ કરી રહ્યા છે. કાયમીને માટે અમારા આશ્રમનો નિયમ છે કે સત્ય કેવું અને સત્ય કેવું એ જરૂરી અમારે સાધુનું એક કર્મ છે. માનો યા ના માનો તો અમારી ફરજ અમે અદા કરીએ છીએ. જો માનો કે ના માનો એ તો તમારે ભોગવવાનું છે. પણ મનુષ્ય તરીકે હું ને તમે જન્મા છીએ. જન્મા પછી હું આપને ઘીરે ઘીરે કહેવા ના આવું, પણ તમે અહીંયા આશ્રમમાં એકઠા થયો નહીં, ભેરા થયા છે, તો મારી આજે ફરજ બને કે આપ આવ્યા છો તો બે સાચી વાત અને સત્ય વાત એ કેવી જરૂરી છે. નકર જો સત્ય કેવું ને ખોટું બોલવું એ મહાન પાપ છે. એમ શાસ્ત્રમાં કીધું, ખોટું બોલવું અસત્ય એ મહાન પાપ છે, પણ જાણવા છતાં સત્ય ના કેવું એ તો મહાન પાપ છે, મોટામાં મોટું પાપ છે, જાણવા છતાં ના કેવું. તો આપે આ બધા બેઠા છે એમાં વડીલો છે, યુવાનો હોતે છે, એટલે અમે કાયમી માટે અમે તો અમારું ભજન કરીએ છીએ, અમે અમારી સાધના ટાઈમો ટાઈમ કરીએ છીએ. અટાણે હાલની તકે એકવીસ કલાક સાધના ખંડમાં અને કાયમીને માટે ત્રણ કલાક જ બહાર આવે છે, આઠ થી અગિયાર. તો એ સમય દરમિયાન આપને એટલા માટે કહી રહ્યા છીએ કે આપણે સંસારી જીવ છો, સંસારની વચ્ચે રહી તમારી ઘણી બધી વિટંબણાઓ હોય, ઘણી બધી આપત્તિ હોય, આપને ઘણી બધી કઠિનાઈઓ હોય, એ બધાને એને છેદ ઉડાડતા ઉડાડતા આપને પસાર થવાનું છે. તો જેમ બને એમ કાયમી માટે અમે સત્સંગ કરતા એમાં દરરોજ એક વખત તો કહીએ, કારણ કે કાયમ નવા નવા માણસો હોય એટલે એકને એક વાત એટલે કરવી પડે. ઘણી સાંભળ્યું એમ કે બાપુ આ એક ને બોલે, પણ બોલવાનું કારણ એ હોય, નવા હોય એને કાંઈક મગજમાં બેસે. તો અમે પેલી વાત તો એ કરીએ છીએ કે અહીંયા આશ્રમમાં આવ્યા એ માણસોને અમારી કહેવાની એક જ ભાવના છે કે વ્યસનથી મુક્ત બને યુવાનો. યુવાની જે મળી છે એ ચાર ઘડીની ચાંદની છે, પાછળ અંધારી રાત છે. તમે એમ વિચાર નહીં કરતા આપને આવા ને આવા રહેવું, યુવાન ને યુવાન રહેશું. પાછળ અંધારી રાત, પૂનમનો ચંદ્ર જે ખુલે ખીલો ને એ પાંચ દી જ અંજવાળિયું રહે. ધીરે ધીરે પૂનમ પછી અંધારિયાના દિવસો આવશે, પાછું અંધારું થઈ જશે. એમ આપનું આ યુવાની એક ક્ષણિક છે, પાછી તો વૃદ્ધાવસ્થા આવીને ઊભી રહેવાની છે ને કાં મૃત્યુ આવીને ઊભું રહે, તો કાંઈક ને કાંઈક આવવાનું. તો યુવાનીને અંદર શું કરવું, કેવી રીતે જીવવું, કેવી રીતે જીવન જીવીને બીજાને ઉપયોગી થવું, એ મોટી વાત છે. તો આજે વ્યસન માટે અમે કાયમી કહેતા હોય છીએ કે અમેરિકાના વિજ્ઞાન ડોક્ટરે તમાકુ વિશે સંશોધન કર્યું છે, તો તમાકુની અંદર નિકોટિન નામનું ઝેર છે. એ ઝેર આપણે ગલોફામાં નાખો કે હોઠમાં નાખો કે ખાઓ, પાછા કોઈ ફાકી ને કોઈ માવો ને એવું બધું એના નામ આપ્યા છે ને બધું આપ કરી રહ્યા છો. પણ માતાજીની કૃપાથી થોડીક આયુર્વેદિક ઔષધિનું જ્ઞાન, એટલે અહીં ઘણા દર્દીઓ આવેલા, એમાં અમે કેટલા યુવાનોને આ દર્દથી જોયા, કેન્સરના દર્દીઓને, એમ જાજે ભાગે તમાકુથી આ કેન્સર થયું છે. આપના તમને અટાણે નહીં નડે, થૂકની લાળ ભેરું ઓજરીમાં જાય છે, ઓજરીમાંથી લોહી બને છે, લોહીની અંદર રક્ત કણો થાય છે, એમાંથી આપણું જ્યારે શરીર નબળું પડે એટલે ગમે ત્યાં ડોકું કાઢશે, કા જડબામાં થાય, કા ગળામાં થાય, કા ફેફસામાં થાય, કા લીવરમાં થાય, કા ઓજરીમાં થાય, કા આંતરમાં થશે, પણ એ તમારો જીવ લેશે. તો મને તમને આવું અમૂલ્ય શરીર કે જે ભગવાનને પામવા ધારે, માનવ ધારે તો નારાયણ પણ બની શકે ને માનવ ધારે તો દાનવ પણ બની શકે. તો મનુષ્યએ જીવન જીવવા માટે મોકલા છે ને આપણે આ વ્યસનમાં કેટલા બધા હજી હજી ઘણા પડેલા છે. અને નામ કેવું પાછું આપ્યું છે, માવો. હવે આ માવો આપણું સત્યનાશ કાઢી નાખે. એ માવો ખાવા કરતા ઓલા દૂધનો માવો ખાવ ને કંઈક શરીર તંદુરસ્ત રહે.
અને વ્યસન શેને માટે કરવા પડે છે એનું કારણ હું? આપણા શરીરમાં કઈ શક્તિ ઘટે છે અને એ શક્તિની પુરવાર કરી શકે એની મને સાબિતી આપો. આજે હાથી જેવું જનાવર છે, વ્યસન છે ને એને નશો કરવો પડે. આજ સિંહ છે એને નશો કરવો પડે. ગાય, બળદ, ભેંસ, બકરા, ઘેટા, ગધેડા બધા કોઈને નશો કરવો પડે એવું એક પશુ બતાવો તો તમને કયું તત્વ ઘટે કે તમારે નશો કરવો પડે? અને નશા કરો તો એવા નશા હું કામ કરવા જોઈએ કે ઘડીકમાં ચડે ને ઘડીકમાં ઉતરે? એ તમાકુનો નશો કરો તો કલાકમાં પાછો છોડતો હોય, કલાક હજી થઈ ના હોય તો આવો નશો ઉતરી ગયો. બીડી પીતો હોય એને અડધી કલાકમાં પાછી હરગાડતો હોય. અમુક અમુક તો ઓલવા બાદ દેતા નથી, આમ હાંધો કરે પરગાર પાછી બીજી લગાવે. આ નશા, કોઈ દારૂના નશા, દારૂ પીએ ફૂલ, પછી હવાર થાય તો ઉતરી જાય, વળી ઉતારો કરવો પડે, તઈ તો એને આમ આંખું ઉઘડે. આ નશા ઘડીક ઘડીકમાં ચડે અને ઘડીક ઘડીકમાં ઉતરે, એ નશા કરવાની જરૂર નથી મારા ભાઈઓ. નશો તો એવો કરો કે ચોવીસ કલાક આઠ પોર જે છે ને, આઠ પોર એ ચોવીસ કલાક નશો રહીએ ને એવો એક ભગવત નામમાં જે નશો છે બીજે ક્યાંય નથી. આ નશા તો તમને એક દી ઉપાડી જાય, અધૂરું જીવન રાખીને ઉપાડી જાય. એ શું કામ કરવું છે? પૈસા દઈને દર્દ ખરીદવું આવું કેને કીધું છે? કે શાસ્ત્રમાં છે પૈસા ખર્ચીને દર્દ લેવું? એમાં તમાકુ વિશે તો ઘણી વાર કહેતો, ઘણા એમ થતો બાપુ આમ કે કેવું પડે. સત્ય મેં હમણાં કીધું ને, સત્ય ના કહે તો પાપ લાગે, મહાપાપ લાગે. એટલે સત્ય તો કેવું જરૂરી છે, માને યા ના માને. બાકી અમે તો આ જોઈ લીધા છે જે વ્યસન કરેલાઓની કેવી કેવી દશા, એના મૃત્યુ કેવા બગડ્યા છે, એનું આખું ઘર ખતમ થઈ ગયું છે. એની વાંહે જમીનો વેચીને આજ એની વાંહે દવાઓ કરી પછી છેલ્લે છેલ્લે બધું કરીને વહી વયો જાય છે. એવા અમે દાખલા કેન્સરના જોયા છે. કોઈને જોવું હોય તો જોઈ આવો નડિયાદ પાસે, ગુજરાતમાં બધે તમાકુના વાવેતર થાય ત્યાં જાઓ અને ખેડૂને પૂછો કે તમારે આને રખોડું કરવું પડે? તો કે ના. વાયર કરવી પડે કે ના? દિવાલ ચણવી પડે કે ના? ચોટ મેલવો પડે કે ના? કેમ આની અંદર કોઈ ઢોર કરતું જ નથી. એ કે ખાતું તો નથી, પણ એવી એની તીવ્ર ગંધ છે કે એને ઊંઘતું પણ નથી ઢોર. ગાય, ભેંસ, બળદ, એમાં ભેંસ તો આવું ડોબામાં ડોબું કહેવાય, ડોબું અંદર તમાકુના ખેતરમાં નથી કરતું, એમાં ભૂંડણું, એ તો ગટરનું પ્રાણી, એ અંદર કરતું નથી. હવે ખાતા તો નથી પણ ઊંઘતાય નથી અને એ ખેતરમાં કરતા નથી. અને તમે સમજુ પ્રાણી આને ખાઓ તો કયા જનાવર કેવા, અમે કેટલા વર્ષ ગોતી.
ક્યાં જનાવર કેવા આપને કે તમે આવા દરદ વેચાતા લઈને આ જીવન મળ્યું છે, જીવનનું પતન કરવા માટે આ સ્થિતિએ પહોંચો છો. ઘર ખાલી થઈ જાય, રોગ થઈ જાય અને મૃત્યુ થઈ જાય. એક વખત હું તો હસાવતો ને હસતા હસતા એમાં સમજવા જેવી વાત, હસવા જેવું હોય પણ સમજવા જેવી વાત છે.